રાજકોટથી સમાચાર, જ્યાં વોર્ડ નંબર 4ના કોર્પોરેટરે કૌભાંડ કર્યાના આક્ષેપ લાગ્યા છે. કોર્પોરેટર પરેશ પીપળિયા પર જમીન કૌભાંડનો આરોપ લાગ્યો છે. TPનો રોડ દબાવી 6 દુકાન અને 5 મકાન ઊભા કર્યાના આક્ષેપ લાગ્યા છે. પરેશ પીપળિયાએ ગ્રીનલેન્ડ ચોકડી નજીક તિરુપતિ નગરમાં કૌભાંડ કર્યું. પરેશ પીપળિયાએ પાણીની કેનાલ પર મકાનો અને દુકાનો બનાવી અગાઉ ડિમોલિશન કર્યા છતાં ફરી બાંધકામો ઊભા કર્યા. પરેશ પીપળિયાએ 30 લાખમાં મકાન અને 10 લાખમાં દુકાન વેચ્યાનો આક્ષેપ થયો. પૂર્વ ટીપીઓ સાગઠિયાના રાજમાં આ કૌભાંડ આચરાયું. કોર્પોરેટર પરેશ પીપળિયા સામે સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે. સ્થાનિકો સાથે આપના નેતાઓએ વિરોધ નોંધાવ્યો છે.
સમગ્ર રાજકોટની અંદર ભારતીય જનતા પાર્ટીના તમામ કોર્પોરેટરો પ્રજાના પ્રશ્નને ભૂલીને પોતાનો વિકાસ કઈ રીતે થાય અને પોતે કઈ રીતે ભ્રષ્ટાચાર કરી શકે એના માટે વ્યસ્ત છે. ત્યારે Rajkot શહેરની અંદર વોર્ડ નંબર 4માં પ્રજાએ જ્યારે વિરોધ કર્યો છે અને ટીપી સ્કીમમાં જે રોડ દબાવવાની વાત સામે આવી છે, પ્રજાએ રોષ ઠાલવ્યો છે અને ઇલેક્ટ્રિક મીડિયાના માધ્યમથી જે સમાચાર મળી રહ્યા છે એ બાબતે મેયરશ્રીએ તાત્કાલિક એ જગ્યા ઉપર જવું જોઈએ. જો રાજકોટના પ્રથમ નાગરિક પોતે હોય અને છે, ભારતીય જનતા પાર્ટીએ એમને મેયર તરીકેની જવાબદારી આપી છે અને લોકોએ ભારતીય જનતા પાર્ટીને સારી એવી બહુમતીથી Rajkot મહાનગરપાલિકામાં બેસાડ્યા છે. જો એમના જ પદાધિકારીઓના નામ આવતા હોય તો પેલી તકે એમને ત્યાં જઈ અને સ્થળ વિઝિટ કરવી જોઈએ, આવું સ્પષ્ટ અમારું માનવું છે. અને તાત્કાલિક અસરથી જે લોકોની વેદના છે એને વાચા આપી અને ડિમોલેશન કરવું જોઈએ. નાની નાની સોસાયટીઓની અંદર જ્યાં ગરીબ માણસો ઝૂંપડા બાંધીને રહે છે એને મોન્સૂન સિઝનની અંદર કમિશનર પણ નોટિસ આપી રહ્યા છે અને બુલડોઝરની વાત કરી રહ્યા છે. ત્યારે જે લોકો ભ્રષ્ટાચાર કરી અને સરકારી જમીનોને પચાવી અને એની અંદર મકાનો અને ઓફિસો બનાવીને વેચી નાખી હોય તો તાત્કાલિકપણે આ ભારતીય જનતા પાર્ટીના લોકોને સસ્પેન્ડ કરવા જોઈએ, જે લોકો આમાં સંડોવાયેલા છે, કોર્પોરેટરો હોય, અને મેયરે તાત્કાલિક રીતે એ રિપોર્ટ કરી અને ડિમોલેશન કરવું જોઈએ.
વોર્ડ નંબર 4માં સ્થાનિક કોર્પોરેટરોએ કૌભાંડ આચર્યું હોય તેવો આક્ષેપ સ્થાનિકો કરી રહ્યા છે. હાલ અત્યારે મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના નેતાઓ અને સ્થાનિકો અત્યારે સમગ્ર કૌભાંડની વિરુદ્ધમાં જોડાયા છે. આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ નેતાઓ સાથે. જે કૌભાંડની વાત તમે કરી રહ્યા છો, આ કૌભાંડ શું છે આખું?
આ રોડ ઉપર મકાનો બનાવી દેવામાં આવ્યા છે, દુકાનો બનાવી દેવામાં આવ્યા છે અને વેચવામાં પણ માંડ્યા છે. અને આજે જો જોઈ શકાય કે રોડ ઉપર મકાનો હોય, દુકાનો હોય અને 10-10 લાખ રૂપિયાના કોઈ વ્યક્તિને આપી દેવામાં આવે અને પછી પાછળથી અધિકારીઓ ડિમોલેશન કરે, પાડી દે, અને ત્યારે સામાન્ય માણસ, મધ્યમ વર્ગના માણસ છે, બરોબર, એને રોવાનો વારો આવે. તો જ્યારે આ ગેરકાયદેસર બાંધકામ ખુદ કોર્પોરેટર કરી રહ્યા છે અને કોર્પોરેટર વેચી રહ્યા છે, તો પછી લોકો પાસે શું અપેક્ષા રાખી રહ્યા છે?
ક્યાં કોર્પોરેટરે બાંધકામ કર્યું છે?
રાજકોટના મેયરનો વોર્ડ છે આ. 72 કોર્પોરેટર અંતર્ગત આવે છે. રાજકોટના મેયરનો વોર્ડ છે અને મેયરની ટીમે સાથે મળીને રાજકોટના ચારે ચાર કોર્પોરેટર, પરેશભાઈ પીપળિયા હોય કે પછી નૈનાબેન હોય, એ બધાએ સાથે મળી અને આમાં તો કેવું છે, કટકી બધા લે છે. આવી રીતે ગેરકાયદેસર દુકાનો બનાવી દેવામાં આવે, મકાનો બનાવી દેવામાં આવે અને એ રોડ ઉપર આ 18 મીટરનો રોડ છે અને હવે સ્થાનિકોને એવું કહેવામાં આવે છે તમને 12 મીટરનો કરી દઈશ. શું કામ? કારણ કે એની અહીંયા દુકાનો બનાવી છે. 6 મહિના પછી જ્યારે આ કોર્પોરેશનમાં આ લોકો નહીં હોય કે અધિકારીઓ બદલાય, ટ્રાન્સફર થાય, એટલે આ જ અધિકારીઓ બુલડોઝર લઈને આવશે અને પાડશે. અને ત્યારે જે લોકોએ 10-10 12-12 લાખ રૂપિયાના મકાન લીધા હોય, દુકાન લીધા હોય, એને રોવાનો વારો આવે.
કેટલા કેટલા રૂપિયામાં મકાનો દુકાનો વેચાણી?
અત્યારે 30 લાખ રૂપિયામાં, મારી જાણકારી મુજબ 30 લાખ રૂપિયામાં મકાન વેચી રહ્યા છે અને 10 લાખ રૂપિયામાં દુકાનો રોડ ઉપરની વેચી રહ્યા છે.
આજે સમગ્ર કૌભાંડ છે એ કૌભાંડ કઈ પ્રકારનું છે? કારણ કે રોડ કેટલો હતો, કેટલો દબાવ્યો છે અને નીચે પાણીની કેનાલ પણ છે. કઈ
આ 18 મીટરનો રોડ આવેલો છે. અત્યારે 18 મીટરનો રોડ છે અને આપણે આ બધી જ દુકાનો, આ જે દુકાનો દેખાય છે બધી જ રોડ ઉપર છે અને જે મકાનો બનાવેલા છે ને એ મકાનો કેનાલ ઉપર બનાવેલા છે. વિચાર તો કરો, કોઈની માલિકીની જગ્યા નથી. આ કેનાલ ઉપર મકાનો બનાવી દેવામાં આવે, રોડ ઉપર દુકાનો બનાવી દેવામાં આવે. વોર્ડ નંબર 4માં, વોર્ડ નંબર 4 નહીં, સમગ્ર રાજકોટમાં થઈ રહ્યું છે.
અત્યારે આ વોર્ડ નંબર 4નો પ્રશ્ન છે. તમે જે રીતે આક્ષેપ કરો છો સ્થાનિક કોર્પોરેટરો ઉપર, કોઈએ મુલાકાત કરી, રજૂઆત કરી છે કોઈને?
સ્થાનિક લોકોને ધમકાવે છે પાછા. સ્થાનિક લોકોને કોર્પોરેટર એવું કહે છે કે અહીંયાથી એક કાંકરી તો હલાવીને જુઓ. હું કમિશનરને આ માધ્યમથી કહેવા માંગુ છું કે કમિશનર આ તમને ધમકી આપી રહ્યા છે, ચોખ્ખી ધમકી આપી રહ્યા છે. કોર્પોરેટર અહીંયા આવીને સ્થાનિક લોકોને એમ કહે કે આ દુકાનની કાંકરી નહીં હલે. વિચારો તો ખરા, રોડ ઉપર મકાન બનાવી દેવામાં આવે, રોડ ઉપર દુકાન બનાવી દેવામાં આવે અને એવું અહીંયા સ્થાનિક લોકોને કહે કાંકરી કોઈ હલાવીને જોવે તો આ ધમકાવતા લોકોને નથી, ધમકાવતા અમને નથી, ધમકાવતા આ કમિશનરને છે. સીધા આ કમિશનરને સવાલ પૂછવામાં આવે છે. તમને કહે છે, છે તમારામાં હિંમત કે રોડ ઉપર મકાન હોય, રોડ ઉપર દુકાન હોય, એ દુકાન ઉપર બુલડોઝર ફેરવવાની? તો આવો અહીંયા ડિમોલેશન કરવા. કોર્પોરેટરની આ દુકાનો બધી છે,
ડિમોલેશન માટે રજૂઆત કરાઈ છે ક્યારે?
કરાઈ છે. બધા લોકોને, મેયરશ્રીને પણ રજૂઆત કરી હતી, કમિશનરશ્રીને પણ રજૂઆત કરી હતી, સ્થાનિક લોકોને બધાને રજૂઆત કરી હતી. અરે ખુદ મેયરની ગાડી ઊભી રાખીને કીધું હતું કે આ જરાક જોતા તો જાઓ કે આ રીતે સાવ રોડ ઉપર ન હોય, પણ હવે કોઈ સાંભળવા વાળું નથી, કોઈ સમજવા વાળું નથી.
હાલ અત્યારે જે રીતે આક્ષેપો સ્થાનિક કોર્પોરેટરો ઉપર કરી રહ્યા છે, ત્યારે આ વિસ્તારના મહિલાઓ પણ આપણી સાથે છે. બેન, શું સમસ્યા છે અહીંયા?
આ રોડ હરખો નથી કરી દેતા અને જે આ ટીપીની જગ્યા છે એમાં મંદિર થવું જોઈએ કે એનો બગીચા ને એવું થવું જોઈએ, તો એ ટીપીની જગ્યાએ દબાવીને બેઠા છે અને રોડે નથી કરી દેતા. અને અમારે રોંગ સાઈડમાં હાલવું પડે છે એટલે અમારે મેમાય ભરવા પડે છે અને ઇકોવાળા અહીંયા જે અમદાવાદના ને ફેરા કરતા હોય એ બધા લોકો અહીંયા સામે પાર્કિંગ કરી જાય અને ત્યાં સામે ને સામે બધા હોય અને અમારે અહીંયા ને અહીંયા જ રહેવું હોય.
જે રીતે બહેન આક્ષેપ કરી રહ્યા છે, ટીપીની જગ્યા દબાવવાનો જે આક્ષેપ છે, બેન શું સમસ્યા છે અહીંયા?
હા, એ ટીપીની જગ્યાની જ છે તો જ અમે રોડ બનાવી દઈશું, નકર રોડ નહીં બનાવવા દઈ. અને અમારે આ ગેઢા બધાને જવાનું ક્યાં?
જે જગ્યા છે ગેરકાયદેસર જગ્યા છે.
હા હા, ગેરકાયદેસર જ છે.
સ્થાનિક કોર્પોરેટરોને કોઈને તમે રજૂઆત કરી છે?
હા, બધાને કરી છે.
ટીપીની જગ્યા નથી આપતા.
હા, જગ્યા નથી ટીપીની અમારે, નહીં મંદિર નહીં કાંઈ.
નથી. જ્યાં જાવ ને અમને રોકે છે, જ્યાં જાવ આ પોલીસ વાળા રોકે, બરાબર છે? અને અમારી પાસે મેમો ઉઘરાવે, રોંગ સાઈડ અમને હાલવા નથી દેતા, તો અમારે હાલવાનું જવાનું ક્યાં? હાલવું તો પડે ને, અમારે સોસાયટી છે, 2-3 હજારની વસ્તી છે આ સોસાયટીમાં.
મેયર નૈના બેન છે અને સાથે કોર્પોરેટર પરેશ પીપળિયા સહિતના બધા કોર્પોરેટર છે. તમે મહિલા છો? તમે?
હા હા હા, બધાને ખબર જ છે.
મેન રોડ બંધ કર્યો હતો એ પરેશભાઈ પીપળિયા આવ્યા હતા, એ મેડમ આવ્યા હતા. આ રોડ બંધ કર્યો, કાંઈ નું બોલ આવી. મહિનો 2 મહિના થઈ ગયા, પાછું આ ઉપાડ્યું અમે. તો એને કરવું જોઈએ ને. આ દુકાનો બધી એની છે એટલે પડતી નથી, ત્યાંથી રોડ બંધ કરી દીધો.
દુકાનો કોની છે આ બધી?
એ પરેશભાઈ પીપળિયાની
મકાન જ એને
મકાન જ એનું ઊભું કર્યું છે. એટલે ત્યાંથી આ રોડ રહ્યો ને એ આવડો બનવાનો હતો, એટલે એને નાનો બનાવવો છે, એટલે આ દુકાન નથી પાડવી એને. અમારે બધા ની ગણતરી છે કે દુકાન પાડવી છે.
તો જ રોડ મોટો થાય ને.
અને આ રોડ કેમ અટકાવ્યો એને? લ્યો.
જે રીતે મહિલાઓ આક્ષેપ કરી રહી છે કે સ્થાનિક કોર્પોરેટરોએ સમગ્ર કૌભાંડ આચર્યું છે, હું તમને એ દુકાનના દ્રશ્ય બતાવવા જઈ રહ્યો છું. હાલ અત્યારે વોર્ડ નંબર 4 વિસ્તારના લોકો અત્યારે જે મીડિયા સમક્ષ આવ્યા છે ને તે આક્ષેપ કરી રહ્યા છે. જે સ્ક્રીન ઉપર તમામ દુકાનો દેખાઈ રહી છે, 6 દુકાન છે, તે ટીપીના રોડ ઉપર આ દુકાન છે. આ રોડ દબાવી દેવામાં આવ્યો છે, 6 મીટર જેટલો આ રોડ દબાવી દેવામાં આવ્યો છે અને સાથે તેની પાછળ જે અહીંથી પાણીની કેનાલ જઈ રહી છે, કેનાલ ઉપર 5 જેટલા મકાન પણ અહીં રાખવામાં આવ્યા છે, એટલે કે ગેરકાયદેસર રીતે બનાવવામાં આવ્યા છે. હું તમને એ એરોના દ્રશ્ય બતાવીશ. પતરું રાખવામાં આવ્યું છે, એ પતરું મારી દેવામાં આવ્યું હતું, પરંતુ સ્થાનિક મહિલાઓએ આ પતરું પણ હટાવી દીધું છે અને જે એરો આપવામાં આવ્યો છે, એટલે કે ત્યાં સુધીનો જે ભાગ છે એ તમામે તમામ આગળની તમામ દુકાનો છે તે ગેરકાયદેસર આ રોડના દબાણ ઉપર છે. હાલ તો અત્યારે અધિકારીઓએ પોતે એરો મારેલો છે અને આ તમામે તમામ દુકાનો ગેરકાયદેસર હોવાથી સ્થાનિકો માંગ કરી રહ્યા છે અને સાથે આમ આદમી પાર્ટીના નેતાઓ પણ જોડાયા છે કે ગેરકાયદેસર રોડ ઉપર જે કબજો જમાવીને દુકાન માલિકો બેઠા છે, એ માલિક એટલે કે સ્થાનિક કોર્પોરેટર ઉપર જે આક્ષેપ કરી રહ્યા છે તે તમામ દુકાનનું અને આ મકાનનું ડિમોલેશન થવું જોઈએ. હાલ તો અત્યારે રાજકોટનું વોર્ડ નંબર 4નું આ સૌથી મોટું કૌભાંડ જે બહાર આવ્યું છે, ત્યારે મ્યુનિસિપલ કમિશનર અને મેયર આ મામલે શું જવાબ આપશે તે જોવું રહેશે. કેમેરા પર્સન ભાઈ ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital, Rajkot.